વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર સ્વાધ્યાય 5.2ની અંદર આગળ વધીએ તો દાખલા નંબર 11, સ્વાધ્યાય 5.2, દાખલા નંબર 11 જોઈએ તો સમાંતર શ્રેણી 3 15 27 39નું કયું પદ 54માં પદ કરતાં 132 વધુ હશે? તો મિત્રો, આમાં એમ છે કે 54મું પદ કરતાં 132 વધુ હશે, એટલે આગળ કેમ આપણે દાખલો જોયો હતો કે 7મું પદ 10 કરતાં 7 વધારે છે, એવી રીતનું છે આ. તો 54માં પદ કરતાં 132 વધુ છે એટલે 54મું પદ વત્તા 132, 54માં પદ કરતાં 132 વધુ છે તો 54મું પદ વત્તા 132 થાય, બરાબર ને? કયું પદ વધુ છે એ આપણને ખબર નથી, તો એને બરાબર આપણે શું ધારી લઈએ? એન ધારી લઈએ. ધારો કે એનમું પદ 54માં પદ કરતાં 132 વધુ છે એમ આપણે ધારી લઈએ, તો એન બરાબર એ વત્તા 53 ડી વત્તા 132 થાય, બરાબર કે નહીં? ધારો કે એનનું પદ છે એ 54માં પદ કરતાં 132 વધુ છે, તો સામ સામે એકબીજા મૂકી દો. આ બાજુ એન મૂકો ને આ બાજુ 54નું પદ વત્તા 132 મૂકો એટલે સમીકરણ બની જાય. તો એન બરાબર સૂત્ર છે એ વત્તા એન માઇનસ બી, એનની જગ્યાએ આપણે મૂકી શકીએ અને સામે આ આવે એ વત્તા 53 ડી વત્તા 132. હવે એ કિંમત મૂકી દઈએ, એ બરાબર 3 છે, ડી બરાબર 15માંથી 3 જાય તો 12 થાય, એની કિંમત મૂકી દઈએ તો એ બરાબર 3, એન માઇનસ 1 એમને એમ રહેશે, ડી બરાબર 12, એ બરાબર 3, 53 ડી એટલે 53 ગુણ્યા 12 અને 132. તો હવે આપણે સાદુરૂપ આપીએ તો 3 3 12 ગુણ્યા એન એટલે 12 એન, 12 ગુણ્યા ઓછા 1 એટલે ઓછા 12, અહીંયા 3 3 53 ગુણ્યા 12 એટલે 636 વત્તા 132. સાદુરૂપ આપીએ તો 3 12માંથી 3 જાય એટલે વત્તા 3 ઓછા 12 છે એટલે ઓછા 9 વધે એટલે 12 એન ઓછા 9. આ બાજુ આ ત્રણેયનો સરવાળો કરો એટલે 771 થાય. તો 12 એન બરાબર આ ઓછા 9 છે આ બાજુ આવે તો વત્તા એન થઈ જાય, તો 12 એન બરાબર 780 થાય અને 780 ભાગ્યા 12 કરો એટલે 65 થાય. તો 65મું પદ જે છે એ તેના 54 પદ કરતાં 132 વધારે હશે. તો જવાબ શું આવશે? 65મું પદ. અહીંયા ધારી લેવાનું મિત્રો, બીજું કાંઈ નથી. કયું પદ? તો એનમું પદ. આપણને એનમું પદ ધારી લેવાનું. એનું પદ ધારી લઈએ એટલે એન બરાબર, માનો કે એનમું પદ 54માં પદ કરતાં 132 વધુ છે, એટલે એનમાં પદનું સૂત્ર છે એન બરાબર એ વત્તા 53 ડી વત્તા 132. તો બસ એનની જગ્યાએ તમે આ મૂકી શકો, કારણ કે એન બરાબર આ થાય અને આ બરાબર તો આ છે જ. પછી સમીકરણની જેમ સાદુરૂપ આપી દો, તમારો દાખલો આવી જાય. દાખલા નંબર 12. બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન છે, તેમના 100મા પદનો તફાવત 100 હોય તો 1000મા પદનો તફાવત કેટલો હોય? 1000. 100મા તફાવતનો 100 હોય તો 1000મા પદનો 1000 હોય? ના, એવું નથી, બરાબર ને? આમ તો આપણને એમ લાગે કે 100મા પદનો તફાવત 100 હોય તો 1000મા પદનો તફાવત 1000 થાય, પણ એમ નથી, આપણે શોધવું પડે, બરાબર છે? તો મિત્રો આમાં બે શ્રેણી આપી છે, પણ બે શ્રેણીનો તફાવત સરખો છે. તો આપણે બે શ્રેણીના પદ ધારી લઈએ, પહેલું પદ, બરાબર છે? તો ધારો કે પ્રથમ શ્રેણીનું પ્રથમ પદ A1 હોય અને બીજી શ્રેણીનું પ્રથમ પદ A2 હોય અને તફાવત સરખો છે, એટલે બંનેનો તફાવત ડી થશે. બંનેનો તફાવત શું થશે? ડી થશે. તો પ્રથમ શ્રેણીનું આપણે આમાં જોવાનું છે કે 100મા પદનો તફાવત 100 છે, તો આપણે બંને શ્રેણીના 100મા પદ જોઈ લઈએ, બંને શ્રેણીના, બરાબર છે? તો પ્રથમ શ્રેણીનું 100મું પદ કયું થાય? A1 વત્તા 99 ડી. 100મું પદ એટલે 99 ડી થાય ને, બરાબર છે? અને બીજી શ્રેણીનું 100મું પદ કયું થાય? A2 વત્તા 99 ડી. કારણ કે પહેલું પદ આપણે A1 પહેલીનું ધાર્યું છે અને બીજાનું A2 ધાર્યું છે, એટલે બંને શ્રેણીના 100 પદ કયા થાય? એકનું થાય A1 વત્તા 99 ડી અને એકનું થાય A2 વત્તા 99 ડી. તો તમને ખબર જ છે. એનો તફાવત કહી દીધો છે કે 100 છે, તો આ બેનો તફાવત આ ઓછા બરાબર 100 લખી શકીએ આપણે. જો A1 વત્તા 99 ડી ઓછા A2 વત્તા 99 ડી બરાબર 100. કૌંસ છૂટા કરીએ તો વત્તા 99 ડી ઓછા 99 ડી ઉડી જાય, એટલે એ ઓછા A1 ઓછા A2 બરાબર 100 આવે. પરિણામ 1. સમજણ પડી કે બંને શ્રેણી આપણે ધારી લેવાની, સોરી બંને શ્રેણીના પહેલા પદ ધારી લેવાના. પહેલી શ્રેણીનું પહેલું પદ આપણે A1 લખીએ તો બીજી શ્રેણીનું A1 ન ધરાય, A2 ધરાય. એટલે આ શ્રેણીનું A2 એટલે એના પછીનું પદ નથી, A2 એટલે બીજું પદ નથી, એ પહેલું જ પદ છે. આપણે બીજી શ્રેણી નામ આપ્યું છે 2, એટલે ખબર પડે કે આ બીજી શ્રેણીનું પહેલું પદ છે અને આ પહેલી શ્રેણીનું બે પદ એ જ છે. અને પહેલી શ્રેણીનું પહેલું પદ એટલે A1 અને બીજી શ્રેણીનું પહેલું પદ એટલે A2. A2 એટલે બીજું પદ નથી, ધ્યાનમાં રાખજો. બંને પહેલાં જ છે, પણ પહેલું જે છે એ પહેલી શ્રેણીનું છે અને બીજું છે એ બીજી શ્રેણીનું છે, બરાબર? એટલે શું કામ? તો આપણે 100મું પદ ઓળખી શકીએ કે 100મું પદ લેવું હોય તો આપણે શું કરીએ છીએ? આપણે 100મું પદ આમ કરીએ, એ વત્તા 3D, એ વત્તા 5D એમ કરીએ છીએ ને, તો આમાં A1 વત્તા 99 ડી થાય પહેલી શ્રેણી પદ, અને આમાં A2 વત્તા 99 ડી થાય ને? એ બંનેનો તફાવત 100 દઈ દીધો છે, તો બંનેનો તફાવત 100 કરીએ તો A1 ઓછા A2 બરાબર 100 થાય. આવી રીતે આપણે હજારમી શ્રેણીનું કરીએ તો પ્રથમ સમાંતર શ્રેણીનું હજારમું પદ A1 ઓછા 999 ડી થાય, જેમાં આમ કર્યું એમને એમ, બરાબર છે. અહીંયા 99 આવે તો એ 999 આવે અને બીજી શ્રેણીનું હજારમું પદ A2 વત્તા 999 ડી આવે. કારણ કે આ તો આપણે હજારમાં શોધવાનું છે, 100માનું તો આપી દીધું છે, હજારમાંનું શોધવાનું છે. તો હજારમું પદ કયું થાય? A1 વત્તા 999 ડી થાય. આમ તો એ વત્તા 999 ડી થાય, થાય કે નહીં? આપણે તમને એમ કે એક શ્રેણીનું હજારમું પદ કયું થાય, તો આપણે કહીએ કે એ વત્તા 999 ડી થાય. પણ આપણે બે શ્રેણી છે એટલે પહેલી શ્રેણીનું પહેલું પદ A1 ધાર્યું છે અને બીજી શ્રેણીનું પહેલું પદ A2 ધાર્યું છે. એ ખબર પડે કે આ બીજી શ્રેણી છે અને આ પહેલી. એટલે બંનેના 99 પદ કરીએ તો A1 વત્તા 999 ડી અને A2 વત્તા 999 ડી થાય. હવે બેનો તફાવત આપણને આપેલો નથી, એ આપણે શોધવાનો છે, બરાબર કંઈ નહીં લખીએ. તો તેમના હજારમાં પદનો તફાવત બરાબર શું લખશું? એ બેનો તફાવત એટલે આ બે પદનો બાદબાકી. તો બે આની જેમ જ કરવાની છે. A1 વત્તા 999 ડી ઓછા A2 વત્તા 999 ડી, 999 ડીનો આ બંને ઓછા થઈ જશે, કૌંસ છોડશું એટલે બંને ઉડી જશે, વત્તા 999 ડી ઓછા 999 ડી, એટલે આપણને એ ઓછા A2 મળશે. તો આપણે એ વત્તા એ ઓછા એ ટુની કિંમત શું થાય છે આપણે જાણીએ છીએ પરિણામ 1 મુજબ. તો લખી નાખવાનું પરિણામ 1 મુજબ A1 ઓછા A2 બરાબર 100 થાય, માટે હજારમાં પદનો તફાવત 100 થાય. જવાબ કેટલો આવશે? 100. હજાર નહીં, હા, કેટલો જવાબ આવશે? 100. બંનેનો 100 જ આવશે, બરાબર. આનો તફાવત તો આપી દીધું છે. પહેલી શ્રેણીનો જે છે એ તફાવત 100માં પદનો તફાવત 100 થાય તો હજારમાં પદનો તફાવત પણ કેટલો થશે? 100 જ થશે. આ રીતે મિત્રો દાખલો થશે. એકદમ ઇઝી ને સરળ છે. પહેલાં બંને શ્રેણીનું પહેલું પદ ધારી લો, પછી બંને શ્રેણીના 100માં પદ લખી લો, બાદ બાકી કરો એટલે 100 આપણને આપી દીધા છે એટલે બરાબર 100 લખ્યા. પછી બીજી વખત હજારમું પદ શોધવાનું હતું તો પહેલી શ્રેણીનું હજારમું પદ લખો, પછી બીજી શ્રેણીનું હજારમું પદ કરો અને બેની બાદ બાકી કરો એટલે આ જવાબ આવે છે એ ઓછા A1 ઓછા A2. તો A1 ઓછા A2 કેટલા થાય? તો આ પરિણામ એકમાં લખ્યું છે કે A1 ઓછા A2 બરાબર 100 થાય, તો 100 જવાબ આવે. હવે નંબર 3, દાખલા નંબર 13. ત્રણ અંકોની નાનામાં નાની સંખ્યા 105. ત્રણ અંકોની કેટલી સંખ્યા 7 વડે વિભાજિત હશે? તો સૌથી પહેલાં જોવું પડે, ત્રણ અંકોની નાનામાં નાની સંખ્યા 105 થાય. નાનામાં નાની સંખ્યા ત્રણ અંકોની 105. આમ તો 104, 102 થાય, પણ એ બધી 7 વડે ન ભગાય. 7 વડે ભગાય એવી સૌથી નામના નામની 105 થાય. પહેલી 101 થાય એને ભગાય, 102 એને ભગાય, 103 ન ભગાય, 104 ન ભગાય, 105 ને 15 સત્તા 105 થાય. એટલે પહેલી 105 આવે, પછી 7 7 લેતા આવો, 105 7 112 119 એવી રીતે થાય. તો શ્રેણી કઈ બને? 105, 112, 119. અને છેલ્લેથી આપણે ત્રણ આંકડાવાળી સંખ્યા કઈ થાય?
તો ત્રણ આંકડા 999 થાય. તો 999ને ન ભગાય સાતે, 98 ન ભગાય, બરાબર છે, 97 ન ભગાય, 96 ન ભગાય, 95 ન ભગાય, 94 ન ભગાય. તો ત્રણ આંકડાની છેલ્લી સંખ્યા 994 થાય. આમ ત્રણ આંકડાની સંખ્યા કઈ થાય? 999 થાય, પણ 7 વડે ન ભગાય, 98ને પણ 7 વડે ન ભગાય, 97ને પણ ન ભગાય, 96ને ન ભગાય, 95ને ન ભગાય, 494 ભગાય. એટલે છેલ્લી સંખ્યા 494 ત્રણ આંકડાની થાય, લાસ્ટ પદ, બરાબર. એટલે આપણે શ્રેણી બની ગઈ. એ બરાબર 105, ડી બરાબર 7, બીજું પદ ઓછા પહેલું પદ, અને છેલ્લું પદ આપણે મળ્યું 994 એલ. છેલ્લા પદને મેં તમને કીધેલું છે એન પણ કહેવાય ને એલ પણ કહેવાય, બરાબર છે. તો એન બરાબર આ સૂત્ર છે, એન પદ આપણે શોધવાનું છે, બરાબર ને? કેટલા પદ 7 વડે ભાગી શકાય એટલે એન શોધવાનું છે, પદોની સંખ્યા. તો એન બરાબર એ વત્તા એન ઓછા 1 ડી. તો એન બરાબર આપણે 994 મૂકશું. એન બરાબર એ બરાબર 105 પહેલું પદ, આ એન શોધવાનું છે, એમ એમ રહેશે, ડી બરાબર 7. સાદું રૂપ દઈ દઈએ તો 105, આ જમણી ડાબી બાજુ તો એમ એમ રહેશે, 7 ગુણ્યા એન 7 એન, 7 ગુણ્યા ઓછા એટલે 7, ઓછા 7 આવશે. તો 105માંથી ઓછા 7 જાય એટલે 98 રહે અને 7 એમ એમને એમ રહેશે, વત્તા આ બાજુ એમને એમ રહેશે. 98ને આ બાજુ લેવા તો માઇનસ થઈ જશે, બરાબર 7 એન. તો 994માંથી 98 જાય તો 896 વધે, બરાબર 7 એન થાય. તો એન બરાબર 896 ભાગ્યા 7 કરો એટલે 128 આવે. તો ત્રણ આંકોની 128 સંખ્યાઓ એવી છે કે જેને 7 વડે ભાગી શકાય. 105થી તમે લેતા જાઓ, 105, 112, 119, 126, 133, બરાબર, એમ 140, એમ તમે ઠેઠ 994 સુધી લેતા જશો તો 128 સંખ્યા આવશે. તો 128 સંખ્યા એવી છે કે જે 7 વડે ત્રણ આંકડાની ભાગી શકાય છે. તો મિત્રો, આ રીતે ત્રણ દાખલા આ વિડીયોની અંદર આપણે જોયા. ખબર પડી ગઈ હશે, ના ખબર પડી હોય તો કમેન્ટ કરશો અને તમારા મિત્રોને ફોરવર્ડ કરતા રહેજો, જેથી સબસ્ક્રાઈબર કંઈક વધે. તો તમને એવી વિનંતી કરવામાં આવે છે. તો બરાબર મિત્રો, હવે આગળ જ્યારે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે દાખલા જોઈશું, 14થી સ્ટાર્ટ થશે. 20 દાખલા છે, 6 દાખલા છે, જોઈ લઈએ એક વિડીયોમાં 6 દાખલા સમાવેશ થઈ શકે તો, નહીંતર હજી 2 વિડીયો આ પ્રકરણના બનશે, પછી આપણે નેક્સ્ટ બીજું પ્રકરણ ચાલુ કરશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ.